મમ્મી, જીવનમાં એટલી બધી મુશ્કેલી આવે છે ને કે શું કરવું એ જ ખબર નથી પડતી.
અરે એમાં શું મૂંઝાવાનું? જ્યારે મુશ્કેલી આવે ત્યારે એકવાર તારી પત્નીની સામે જોઈ લેવાનું.
કેમ એમ?
આવડી મોટી મુશ્કેલીને તો સાચવીને રાખી છે, તો નાની મોટી મુશ્કેલીમાં શું ડરવાનું?
તો હવે કાનમાં મશીન લગાડ્યા પછી બરોબર સંભળાય છે ને?
હા હો, હવે તો સરસ સંભળાય છે.
તો ઘરમાં તમારા છોકરાઓને ને વહુને બધાને કહી દીધું હશે ને કે હવે બરોબર એકદમ સંભળાય છે?
ના ના, હજી કોઈને કીધું જ નથી ને.
કેમ?
એ બધાને તો એમ જ છે કે મને કાંઈ સંભળાતું નથી, પણ એ બધાની વાતો સાંભળીને મેં મારી વસિયત ત્રણ વાર બદલી અને છેલ્લે મારા નોકરના નામે મેં બધી વસિયત કરી દીધી.
અમે વસ્તી ગણતરી માટે આવ્યા છીએ, તો બધાનું નામ ને ઉંમર લખીએ છીએ. તમારું નામ ને ઉંમર લખાવો ને.
મારું નામ મનીષા અને ઉંમર અઢાર.
અરે ભાઈ, ઈ હાવ ખોટી છે, છ વર્ષથી અઢાર જ વર્ષ લખાવે છે.
એ બધું જવા દો, વાંધો નહીં. હાલો ને, એનું તો લખી લેશું કાંઈક. તમારી લખાવો ને.
મારું નામ રૂપાબેન, ઉંમર વીસ વર્ષ. શેનું શાક બનાવ્યું છે મનીષા?
આજ તો કાંઈ શાક હતું નહીં ને તો રીંગણાનું બનાવી નાખ્યું.
પણ હું રીંગણાનું નહીં ખાવ હો, એમાં કાંટા હોય.
હા તો પણ ચપ્પલ પહેરીને ખાઈ લેજો ને એટલે કાંટા ન વાગે.
મનીષા, હાલો જમવું નથી?
દૂધીનું ને એવું જ તે શાક બનાવ્યું છે. એક કામ કરીને ના પાડ દે ને આજે.
મમ્મી, અમને બેયને ભૂખ નથી.
સારું, તો તમારે તો બેયને જમવું નથી તો મારે મારી એકલી હાટું હું કાંઈ બનાવવું અમથે અમથું, એની કરતા એક પીઝા મંગાવી લઉં.
મમ્મી, મારી હાટુ એક પીઝા મંગાવી લેજો. તારે જે કેવું હોય કહી દે.
મારો પનીર વાળો.
લાગી ગઈ ને ભૂખ? હાલો દૂધીનું શાક ને રોટલી ખાઈ લો બેય.
મમ્મી, આજે તમે જમવાનું ન બનાવતા, આજે હું સાબુદાણાની ખીચડી બનાવીશ. પણ કયો સાબુ વાપરું ને એ નથી ખબર પડતી.
હે મનીષા, તારા લગ્ન પછી તું અહીંયા આવતી રહી, પછી તારા મમ્મી પપ્પા ભાઈ બહેન બધા ખુશ હશે ને?
હા, ખુશ જ હોય ને.
તો અમને અહીંયા ખુશ રહેવા દે ને. મનીષા, મનીષા, મને બારથી સો રૂપિયા મળ્યા,
પણ એ સોની નોટ તો મારી હતી.
પણ મને તો પચાસ પચાસ ની બે નોટ મળી.
પણ એ તો પડી ગઈ હોય તો બે કટકા થઈ ગયા હોય કે નહીં?
ક્યાં જાસ મનીષા દોડા દોડ?
અરે શાક લેવા જાઉં છું.
આ સાયકલ લેતી જા, ફટાફટ આવી જવાય.
હા, ઈ સાચું હો.
આ હું કરેશ મનીષા?
ઘસાવ છું.
કેમ?
મારા મમ્મીએ એમ કીધું તું કે આપણે ઘસાઈએ ને તો કોઈક આપણી પાછળ ઘસાય. મમ્મી, જમવામાં શું બનાવું?
આજે એક કામ કર ને.
ઉભા રહો ઉભા રહો, મને એમ થાય છે કે રાઈસ, ચાવલ અને ભાત બનાવી નાખું.
હા જાઓ, ત્રણેય બનાવી નાખો.
મમ્મી, દૂધ વધ્યું છે તો ખીર કરી નાખું?
હા હા જા બનાવી નાખ.
મસ્ત બનાવી નાખું કાજુ બદામ વાળી. પણ મમ્મી, મીઠું કેટલી ચમચી નાખું?
રેવા દે, હું બનાવી નાખું.
ભાવિન, મારો રિપોર્ટ આવી ગયો હોસ્પિટલમાંથી.
તો રિપોર્ટ જોઈને પછી સાહેબે શું કીધું?
રિપોર્ટ તો નોર્મલ જ છે, પણ મને એ નથી સમજાતું કે આપણા બેનું બ્લડ ગ્રુપ સરખું કેમ થઈ ગયું?
દસ વર્ષથી મારા છોકરાનું લોહી પીવે તો હરખું જ થઈ જાય ને.